મારું નામ છે રાઠોડ રૂપસાના દિલાવર, મહિલા આગેવાન, ભારતીય સામ્યવાદી પક્ષની મહિલા આગેવાન છું.
શું કહેશો, આ બાળકને અહીંયા તકલીફ પડી રહી છે ને તેમના માતા કહી રહ્યા છે તેને લઈ?
એ અમારા રિલેટિવ છે અને 4 દિવસથી બાળક એડમિટ છે, પ્રાઇવેટ હેઠળ સારવાર લેતું હતું. જો હવે એની કન્ડિશન ખરાબ છે કે એ હવે પ્રાઇવેટનો ખર્ચો ઉપાડી શકે એમ નથી, તો એ સિવિલની સારવાર માટે આવ્યા છે. તો મારું કહેવાનું એટલું જ થાય છે કે જે સિવિલમાં સારવાર લેવા આવતા હોય અને સ્ટાફના સગા હોય ને સ્ટાફને જો બહાર કાઢે ને એને ધમકી આપે ડૉક્ટરને બોલાવીને કે સાહેબ અહીંયા આવો, તો સાહેબ આવે, સાહેબની સારવાર ચાલુ જ છે. બીજા બાળકની અત્યારે સારવાર કરતા હતા અને ત્યાંથી એ લોકોએ બોલાવી અને એવું કીધેલું કે હવે આ બાળકની સારવારને બંધ કરવામાં આવશે, એટલે મારે આ બધું પગલાં લેવા પડ્યા. મારું કહેવાનું એટલું થાય, બાળકને કાંઈ બી થશે એ સિસ્ટર જવાબદાર લે, સિસ્ટર જવાબદારી પૂરેપૂરી આવશે. સિસ્ટરને 12-12 વાગે બોલાવવા જાય તેની માતા કે મારા બાળકને આમ છે, સોય કાઢ નાખે છે, આમ કરે છે. તો અમે આવી છીએ, તમે જાઓ. એકવાર કીધું ને અમે આવી છીએ, તમે જાઓ, આવું કહેવામાં આવે છે. તો સિસ્ટર સ્ટેટસ જોઈ લઈએ પછી ફ્રી થાય ત્યાં કોકના ફૂલકાવો વીયા છે. પછી તમે સારવારમાં એમ કહો કે તમારા બાળકને આમ હતું ને એને આટલી તકલીફ હતી. અમે પણ જોબ કરી છે, અમારી 15 વર્ષથી હું પણ સિવિલમાં જ એમજે સાહેબની કંપનીમાં જ જોબ કરું છું, પણ કોઈ દિવસ અમે કોઈ દિવસ અમારા સગાના, મારા હસબન્ડના પણ ફોન નથી ઉપાડતી. કીધેલું જ છે કે ચાલુ ડ્યુટીએ ફોન ઉપાડવો નહીં, કોઈ પેશન્ટ આવે તો ઉપાડવો નહીં. તો એ તો જે તે સિસ્ટર છે ને સિસ્ટર જો ડૉક્ટરને બીજા ખાટલેથી બોલાવે કે અહીં આવો ભાઈ, બિચારા ડૉક્ટરને, ડૉક્ટર હા સિસ્ટર, તો મારું કહેવાનું એટલું થાય કે એને કોને એટલી ઓથોરિટી આપી છે કે સારવાર કરવાની ના પાડે અને બાળકને કાંઈ બી થશે એની સંપૂર્ણ જવાબદારી અમારી એક જ છે કે જે તે સિસ્ટરનો સ્ટાફ રહેશે, ઇન્ચાર્જ સિસ્ટરમાં જે ચાર્જમાં છે ને એ.